હાંસોટ તાલુકા કોંગ્રેસ સમિતિએ હાંસોટ મામલતદારને આવેદનપત્ર પાઠવી સિંચાઈના પાણીના મુદ્દો સહિત અનેક પડતર પ્રશ્નો મુદ્દે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સાથે જ સમસ્યાના ત્વરિત ઉકેલ માટે માંગ કરી હતી. હાંસોટમાં મોંઘવારી, ભ્રષ્ટાચાર અને બેરોજગારીના મુદ્દે ગુજરાત સરકારની નિષ્ફળતા અંગે રજૂઆત કરવા માટે હાંસોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા હાંસોટ મામલતદારને આવેદનપત્ર પાઠવી રાજ્ય સરકાર પર ગંભીર આક્ષેપ લગાવ્યા હતા. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે વર્તમાન ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર શાસન કરે છે, પરંતુ ગુજરાત રાજ્યની અંદર પૂરતો સ્ટાફ નથી તેમજ ભ્રષ્ટાચાર ચાલતો હોવાના ગંભીર આરોપ લગાવ્યા હતા. તો ગુજરાત રાજ્યની ભાજપ સરકાર નિષ્ફળ ગઈ હોવાના આક્ષેપ લગાવ્યા હતા. ઉકાઈ ડેમમાં હાલમાં પૂરતું પાણી હોવા છતાં 35 દિવસનું પાણી બંધ માટેનું રોટેશન પાડવામાં આવ્યું હતું, પરંતુ 40-45 દિવસ થવા છતાં 10થી 15 ગામોના અંદર પાણી પહોંચ્યું નથી, જેથી શેરડી, કપાસ, શાકભાજી અને ઘઉંના પાકોને નુકસાન થયું છે. કેટલાક ગામોમાં ઉનાળાની શરૂઆતથી જ તાલુકામાં પાણીની સમસ્યા ઊભી થઈ રહી છે. ખેડૂતોના પિયાવાના પૈસામાં પણ દર વર્ષે વધારો કરવામાં આવી રહ્યો છે. હાંસોટના અલવા ગામે આવેલ ક્રીફોર કંપનીની બહાર વાહનો રોડની બાજુમાં પાર્કિંગ કરવામાં આવે છે. ભૂતકાળમાં અનેકવાર અકસ્માત સર્જાયા હોવા છતાં કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. તાલુકાની એસટી બસો અનિયમિત દોડતી હોય પેસેન્જરો અને વિદ્યાર્થીઓને તકલીફ વેઠવી પડી રહી છે, જેવી બાબતોને તાત્કાલિક અસરથી કાર્યવાહી હાથ ધરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જો તેમ ના કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ પ્રસંગે Bharuch જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રાણા, જિલ્લા આગેવાન અરવિંદ દોરાવાલા, હાંસોટ તાલુકા પ્રભારી અસલમભાઈ સાયકલવાલા, હાંસોટ કોંગ્રેસના પ્રમુખ પરેશભાઈ પટેલ, કોંગ્રેસ આગેવાન રજની પટેલ તથા કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ આવેદનપત્ર ગુજરાત રાજ્ય સરકારના રાજ્યપાલને સંબોધીને તેઓએ પાઠવ્યું હતું.